બહુ કેસેટ ઘસાયેલી છે.
કેસેટો મળે હજુ? કેસેટો મળે?
શું કહો છો?
આવી કેસેટો મળે ખરી?
જૂની પડેલી છે, મૂકો છો સ્ટોકમાં એ. હું સિદ્ધાર્થ પટેલ. મને રેડિયોનો ખૂબ શોખ છે, રેડિયો પર ખૂબ પ્રેમ છે. ઇટલીના ઇલેક્ટ્રિકલ એન્જિનિયર માર્કોનીએ રેડિયોની શરૂઆત કરી અને એ વર્ષોમાં ઓગણીસો વીસથી પાછળના વર્ષોમાં જ્યારે વિશ્વયુદ્ધ થયા ત્યારે શોર્ટ વેવ રેડિયોઝ શોધાયા અને એનાથી વિશ્વભરમાં એવી માહિતી પ્રસાર થઈ કે કોઈ અફવાઓથી ગભરાશો નહીં. એના સમાચાર પ્રસારણ કરવા માટે રેડિયોનું ખૂબ મહત્ત્વ થયું. ધીમે ધીમે રેડિયો લોકપ્રિય થવા માંડ્યો અને નવી નવી ટેકનોલોજીવાળા રેડિયા આવવા માંડ્યા. જ્યારે નવી નવી ટેકનોલોજીવાળા રેડિયા નવા આવ્યા એમ આ વાલ ટ્યુબવાળા જૂની ટેકનોલોજીવાળા જે રેડિયો જે છે એનું અસ્તિત્વ પૂરું થવા આવ્યું, ત્યારે મને એમ થયું કે આપણી આ સંસ્કૃતિને આપણે જાળવવી જોઈએ, એટલે મેં રેડિયોનો સંગ્રહ શરૂ કર્યો. યુનેસ્કોએ જ્યારે વર્લ્ડ રેડિયો ડે દર વર્ષની તેરમી ફેબ્રુઆરીએ ઉજવવો એવું નક્કી કર્યું, એ એનો હેતુ એ હતો કે રેડિયોનું મહત્ત્વ જળવાય, લોકો રેડિયોની સંસ્કૃતિને જાળવે અને માહિતીને મેળવે અને રેડિયો લુપ્ત ના થઈ જાય, એના માટે આ વર્લ્ડ રેડિયો ડેનું આયોજન થયું. અને હવે તો યુવા પેઢી પણ એટલું બધું સરસ રીતે રેડિયો માણે છે કે મનોરંજન કાર્યક્રમો આવવા માંડ્યા, એટલે રેડિયોની જે લોકપ્રિયતા પહેલાં હતી એના કરતાં અનેક ગણી વધારે વધી ગઈ. હવે સૌથી મોટી વાત તો એ છે, રેડિયો એ દરેકે દરેક ઘરમાં હોય, દરેક ગામમાં હોય, ઇવન એક નાના સરખા ડુંગરાળ પ્રદેશમાં જઈએ તો ત્યાં પણ રેડિયો હોય અને એ પણ સાચા સમાચાર મેળવી શકે. એટલે રેડિયોનું મહત્ત્વ ગઈકાલે પણ હતું અને આજે પણ એટલું જ વધારે છે. અમદાવાદ હેરિટેજ સિટી યુનેસ્કોએ ડિક્લેર કર્યું ત્યારે મને એવું થયું કે અમદાવાદમાં પણ એક રેડિયો મ્યુઝિયમ હોવું જોઈએ અને મારી પાસે રેડિયોનો સંગ્રહ તો સારું એવું કલેક્શન હતું, એટલે મેં એક રેડિયો મ્યુઝિયમ બનાવવાનું સ્વપ્ન કર્યું અને સફળ થયું. મેં જ્યારથી રેડિયો કલેક્ટ કરવાના શરૂ કર્યા, વાલ્વ ટ્યુબવાળા રેડિયોનું મારી પાસે કલેક્શન છે. અત્યારે મારી પાસે એકસો વીસથી પણ વધુ વાલ્વ ટ્યુબવાળા રેડિયો છે અને એની વિવિધતા એવી છે કે એમાં ભારતના રેડિયો છે, અમેરિકા, ઇંગ્લેન્ડ, જર્મની વગેરે અનેક દેશોના અને જુદી જુદી જાતની વિશેષતાઓ ધરાવતા હોય એવા રેડિયોનું મારી પાસે ખૂબ સારું કલેક્શન છે. આપણા મોદી સાહેબ મન કી બાત રેડિયો પર જ રજૂ કરે છે, તો તેના પરથી વિચાર કરી લો કે રેડિયોનું મહત્ત્વ કેટલું બધું વધારે હશે. નહીં તો અત્યારે તો કેટલા બધા મીડિયાના સાધનો છે, તો કેમ મોદી સાહેબ મન કી બાત રેડિયો પર જ કરતા હશે? એના પરથી તમે રેડિયોનું મહત્ત્વ સમજી શકો છો. આજે આ રેડિયો મ્યુઝિયમ, સર્વયોગમ રેડિયો મ્યુઝિયમનું ઉદ્ઘાટન થશે અને બધા અમદાવાદના લોકપ્રિય ચાહકો એમાં જોવા માટે આવી શકશે. એમાં કોઈપણ પ્રકારની પ્રવેશ ફી રાખવાની નથી. Thank you very much.